નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પંદર એપ્રિલ બે હજાર ને ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને હજુ પણ આપણી આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. તમે જે પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી સાચા કેટલા એ પણ કમેન્ટમાં જણાવવાનું, જેમ કે દસમાંથી નવ સાચા, આઠ સાચા, દસ સાચા, જે પણ હોય છે, બરાબર છે. અને આજે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના પાંચ પ્રશ્નો ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. તાજેતરમાં સમાચારમાં રહેલ ડીકિન યુનિવર્સિટી કયા દેશની છે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. કયા દેશની છે? ઓસ્ટ્રેલિયાની છે. શા માટે ચર્ચામાં છે? તમને ખબર છે કે આ ડીકિન યુનિવર્સિટી છે એ આપણા ગાંધીનગરમાં આવેલ ગિફ્ટ સિટીમાં એણે પોતાનું કેમ્પસ ખોલ્યું છે. તો ગિફ્ટ સિટીની પ્રથમ ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી ડીકિન યુનિવર્સિટીને જુલાઈથી શરૂ થતા એના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે અંદાજે છ હજાર અરજીઓ મળી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર યુનિવર્સિટી જુલાઈમાં તેના પ્રારંભિક બેચના અભ્યાસક્રમો શરૂ કરવા માટે તૈયાર છે. તેણે છ હજાર નોંધણીઓ મેળવી છે. નોંધણીની દ્રષ્ટિએ ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી, એનસીઆર આ સાથે ટોચના ત્રણ પ્રદેશોમાં સ્થાન ધરાવે છે. ત્યારબાદ જોઈએ તો બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નઈ, કોલકાતાના વિદ્યાર્થીઓ પાસેથી પણ નોંધણી પ્રાપ્ત થઈ છે. શહેરોમાં આપણા વાત કરીએ તો વડોદરા, દિલ્હી અને મુંબઈમાંથી સૌથી વધારે રજિસ્ટ્રેશન નોંધાયા છે.
અધિકારીઓએ નોંધ્યું કે નોંધણી પૂર્ણતાને આરે છે, જેમાં Master of Business Analytics course મોટા હિસ્સાને આકર્ષે છે, લગભગ એંસી ટકા નોંધણીઓ, જ્યારે બાકીની વીસ ટકા નોંધણીઓ માસ્ટર ઓફ સાયબર સિક્યુરિટી માટે છે, એટલે પ્રોફેશનલ માટે છે. ગિફ્ટ સિટીમાં તમને ખબર છે, આના સિવાય બીજી પણ એક ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી છે જે કેમ્પસ ખોલવાનું છે, વોલોગોંગ. GIFT City Gujarat International Finance Tech City, જેના ચેરમેન છે, બરાબર છે, તમારે જણાવવાના છે. એમડી છે તપન રે, એ યાદ રાખજો. દર વર્ષે વિશ્વ કલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ છે એટલે પંદરમી એપ્રિલ, જેને વિશ્વ કલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, વર્લ્ડ આર્ટ્સ ડે. તો કળાના વિકાસ, પ્રસાર અને આનંદને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે પંદર એપ્રિલના રોજ આ દિવસ મનાવવામાં આવે છે. UNESCO, United Nations Educational, Scientific અને કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન, એની ચાલીસમા નંબરની જે સામાન્ય સભા હતી એ સંમેલનમાં આ દિવસ મનાવવા માટેની જાહેરાત કરવામાં આવી હતી. ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ આર્ટ્સ અને યુનેસ્કો દર વર્ષે પંદર એપ્રિલના રોજ લિયોનાર્ડો દ વિન્ચી એના જન્મદિવસે આ વૈશ્વિક ઇવેન્ટનું આયોજન કરે છે. આ વર્ષની આની થીમ છે અભિવ્યક્તિનો બગીચો, કલા દ્વારા સમુદાયને કેળવવો. બરાબર છે. ચલો, તમારા માટે એક સરસ અને ઇઝી પ્રશ્ન જે પરીક્ષામાં વારંવાર પૂછાય છે કે આપણા ગુજરાતમાં આપણે કલાગુરુ તરીકે કોને ઓળખીએ છીએ? કલાગુરુ જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. તમારી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. National fire service day. હવે મિત્રો, ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈના વિક્ટોરિયા ડોકમાં શસ્ત્રો અને દારૂગોળાથી લદાયેલ યુદ્ધ જહાજમાં આગ લાગી હતી. આ જહાજનું નામ એસએસ સ્ટીફન હતું. તે આગ બુઝાવવા જતાં ફાયર બ્રિગેડના પાસઠ જવાનો શહીદ થયા હતા અને તેમની શ્રદ્ધાંજલિના રૂપે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રાચીન સમયની વાત કરીએ તો અગ્નિશામક દળ નહોતું, પરંતુ આગ લાગતી ત્યારે કૂવામાંથી પાણીને સિંચીને ખભે ચામડાની મશક રાખીને એકબીજાના સહકારથી આગ બુઝાવતા હતા. ઓગણીસમી સદીમાં ફાયર બ્રિગેડની સ્થાપના થઈ અને તે જમાનામાં પાણીની ટાંકી બળદગાડામાં રાખીને જવાનો જતા હતા. મુંબઈમાં ફાયર બ્રિગેડની સ્થાપના પછી વીસ વર્ષ સુધી આગળ બે ઘોડા, પાછળ લાલ રંગની ટાંકી રાખવામાં આવતી હતી.
ઓગણીસો સાતમાં પેટ્રોલથી ચાલતો બંબો પહેલીવાર વપરાયો હતો. ઉલ્લેખનીય છે, દર વર્ષે ચૌદથી વીસ એપ્રિલ દરમિયાન રાષ્ટ્રીય સુરક્ષા કાઉન્સિલ હેઠળ ફાયર પ્રિવેન્શન વીક એની પણ ઉજવણી કરવામાં આવે છે. ચલો, એક સરસ સિમ્પલ પ્રશ્ન જે તમને જીવનમાં ઉપયોગી સાબિત થાય, પરીક્ષામાં તો પૂછાય જ છે, કે તમને ખબર છે કે આપણે પોલીસને બોલાવીએ તો સો નંબર ડાયલ કરીએ છીએ, રાઈટ? એમ્બ્યુલન્સ માટે એકસો આઠ નંબર અત્યારે જનરલી, તો એ રીતે ફાયર માટે કયો નંબર હશે? અને ફાયર પરથી પેલું યાદ આવ્યું ને, પુષ્પા, એ ફિલ્મનો બહુ સરસ ડાયલોગ છે. ઓકે, પુષ્પા નામ સુનકર ફ્લાવર સમજે કે આ ફાયર મેં ઉડા દેગા. ચલો આગળ વધીએ. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને તમે સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમને મળશે. ડેઇલી કરંટ અફેરની પીડીએફ ઉપરાંત અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, તો જોઈન કરવાનું બાકીવાળા મિત્રો આપણી ચેનલને જોઈન કરી લો. ભારતની કઈ hospital piezo electric bone conduction hearing implant, જેને બીસીઆઈ કહેવાય છે, આ કરનાર દેશની પ્રથમ સરકારી હોસ્પિટલ બની છે? તો જવાબ આવશે command hospital, southern command, Pune. બરાબર છે. તો પુણેની કમાન્ડ હોસ્પિટલ છે, જેને સધર્ન કમાન્ડ કહે છે, એ ઈએનટી એટલે કે કાન, નાક અને ગળા એના વિભાગે એક સાત વર્ષના છોકરામાં બે piezo electric bone induction hearing implant કરીને આ સફળતા મેળવી છે. શ્રવણ શક્તિની ખોટ અને સિંગલ સાઇડેડ ડેફનેસ ધરાવતા એક પુખ્ત સફળ પીઝો ઇલેક્ટ્રિક હાડકાના વહન માટે શ્રવણ પ્રત્યારોપણની પ્રાપ્તિ અને સંચાલન કરવા માટે આ દેશની પ્રથમ સરકારી હોસ્પિટલ બની છે. ચલો, તમારા માટે પ્રશ્ન, વિશ્વ શ્રવણ દિવસ એટલે કે વર્લ્ડ હિયરિંગ ડે ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. Active piezo electric bone induction hearing implant system એ સાંભળવાની ક્ષતિ ધરાવતા દર્દીઓ માટે પ્રત્યારોપણ કરી શકાય એવું મેડિકલ ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે, યાદ રાખજો. તાજેતરમાં આવેલા વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર છે? તો ભારત દસમા નંબર પર છે. World cyber crime index Bharat કેટલામાં નંબર પર? દસમા નંબર પર છે. પ્રથમ નંબર પર રશિયા, બીજા નંબર પર યુક્રેન, ત્રીજા નંબર પર ચાઇના, ચોથા નંબર પર અમેરિકા છે. બરાબર છે. વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ જોઈ લઈએ આપણે એના વિશે.
તો સંશોધકોની જે ટીમો છે ને, એમણે લગભગ ત્રણ વર્ષથી મહેનત કરી અને ત્યારબાદ આ વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સનું સંકલન કર્યું. તે રાષ્ટ્રીય સ્તરે સાયબર ક્રાઇમના સૌથી નોંધપાત્ર સ્ત્રોતોને રેન્કિંગ કરીને વિશ્વના મુખ્ય સાયબર ક્રાઇમ હોટસ્પોટ્સને દર્શાવે છે. તે ઓક્સફોર્ડ યુનિવર્સિટી અને યુએનએસડબલ્યુ કેનબરા એના વચ્ચે સંયુક્ત ભાગીદારી તરીકે વિકસાવવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ ઇન્ટેલિજન્સ એકત્રીકરણ અને તપાસમાં સામેલ વિશ્વભરના બાણું અગ્રણી સાયબર ક્રાઇમ નિષ્ણાતોના સર્વેક્ષણ દ્વારા ડેટા એકત્રિત કરવામાં આવ્યો હતો. તે રેન્સમવેર, ક્રેડિટ કાર્ડની ચોરી, કૌભાંડો સહિત સાયબર ક્રાઇમની વિવિધ શ્રેણીઓ અનુસાર આશરે સો દેશોને રેન્ક આપે છે અને મુખ્ય હોટસ્પોટ્સને ઓળખે છે. આ યાદીમાં પહેલાં મેં કહ્યું કે રશિયા, પછી યુક્રેન, ચીન, યુએસએ, નાઇજીરિયા, રોમાનિયા બધા છે. ઓછામાં ઓછા એક નિષ્ણાંત દ્વારા સત્તાણું દેશોને ચોક્કસ કેટેગરી માટે હબ તરીકે નામ આપવામાં આવ્યું છે. ભારત દસમા નંબર પર છે. સંશોધકોએ એવું પણ શોધી કાઢ્યું છે કે અમુક પ્રકારના સાયબર ક્રાઇમ ચોક્કસ દેશો સાથે સંકળાયેલા છે, જેમ કે યુનાઇટેડ સ્ટેટ્સ ડેટા અને ઓળખની ચોરી સાથે સંકળાયેલું છે, જ્યારે તકનીકી ઉત્પાદન અથવા સેવાઓ સંબંધિત તે ઘણીવાર ચીનમાંથી ઉદ્ભવતા હોય છે. તમારા માટે પ્રશ્ન, થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા, વર્લ્ડ યુનિકોર્ન ઇન્ડેક્સ આવ્યો હતો, એમાં ભારત કેટલામાં નંબર પર હતું? ભારતની ટોટલ કેટલી યુનિકોર્ન કંપનીઓ હતી એ પણ તમે જણાવો. ભારતના જગજીત પાવડિયા, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, આંતરરાષ્ટ્રીય નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડમાં ફરીથી ચૂંટાયા છે. તો જગજીત પાવડિયા બે હજાર પચીસ ત્રીસ સુધી પાંચ વર્ષ માટે આંતરરાષ્ટ્રીય નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડમાં ત્રીજી મુદત માટે ચૂંટાયા. તો આંતરરાષ્ટ્રીય નાર્કોટિક્સ કંટ્રોલ બોર્ડની સ્થાપના ઓગણીસો અડસઠમાં થઈ. એની સ્થાપના ઓગણીસો પચીસમાં સ્થાપિત સ્થાયી સમિતિ નાર્કોટિક્સ કંટ્રો નાર્કોટિક્સ બોર્ડ અને ઓગણીસો એકત્રીસમાં સ્થાપિત ડ્રગ સુપરવાઇઝરી બોર્ડ, આ બંનેને મર્જ કરીને બનાવવામાં આવી. તો સંયુક્ત રાષ્ટ્રના આંતરરાષ્ટ્રીય ડ્રગ નિયંત્રણ સંમેલનોના અમલીકરણ માટે સ્વતંત્ર અને અર્ધન્યાયિક દેખરેખ સંસ્થા છે. તેર સભ્યોનો એમાં સમાવેશ થાય છે. આર્થિક અને સામાજિક પરિષદ દ્વારા ચૂંટાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા નામાંકિત વ્યક્તિઓની યાદીમાંથી તબીબી, આ ઉપરાંત ફાર્માલોજીકલ, આ ઉપરાંત ફાર્માસ્યુટિકલ આવા અનુભવ ધરાવતા ત્રણ સભ્યોની પસંદગી કરવામાં આવે છે અને સરકાર દ્વારા જે નામાંકિત વ્યક્તિઓ હોય એમની યાદીમાંથી દસ સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. ઓકે, તો યાદ રાખજો, જગજીત પાવડિયા મહિલા છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને રોજ પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશે રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ સમિટ યોજવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે સ્વિટ્ઝરલેન્ડ. તમે ઇમેજમાં જોઈ શકો છો યુક્રેનના પ્રેસિડેન્ટ વ્લાદિમીર ઝેલેન્સ્કી. તો સ્વિટ્ઝરલેન્ડે જાહેરાત કરી કે રશિયા અને યુક્રેનના રાજ્યોના વડા એટલે દેશના વડાના સ્તરે એક કોન્ફરન્સનું આયોજન કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી દ્વારા માંગ કરવાના આવ્યાના લગભગ ત્રણ મહિના બાદ આ થઈ રહ્યું છે. આ કોન્ફરન્સનો ઉદ્દેશ સંવાદ માટે ઉચ્ચ સ્તરીય પ્લેટફોર્મ પ્રદાન કરવાનો છે. આ આંતરરાષ્ટ્રીય કાયદા અને યુએન ચાર્ટરના આધારે યુક્રેન માટે વ્યાપક ન્યાયી અને કાયમી શાંતિ તરફ દોરી જશે. આ કોન્ફરન્સની સૂચિત તારીખ પંદરથી સોળ જૂન બે હજાર ચોવીસ છે, જે મધ્ય સ્વિટ્ઝરલેન્ડમાં લેક લ્યુસર્ન્સમાં યોજાવાની છે. સ્વિટ્ઝરલેન્ડની વાત કરીએ તો એની કરન્સી છે સ્વિસ ફ્રાન્ક. સ્વિટ્ઝરલેન્ડનું કેપિટલ તમારે કહેવાનું છે. પ્રેસિડેન્ટ છે વિયોલા એમર્સ, બરાબર છે, યાદ રાખજો. ત્યારબાદ જોઈશું શક્તિ, સંગીત અને નૃત્ય. શું? શક્તિ, સંગીત અને નૃત્ય ઉત્સવ. તો આપણી જે સંગીત નાટક અકાદમી છે નવથી સત્તર એપ્રિલ દરમિયાન દેશમાં સાત અલગ અલગ શક્તિપીઠો ખાતે, ક્યાં? સાત અલગ અલગ શક્તિપીઠો ખાતે શક્તિ, સંગીત અને નૃત્ય ઉત્સવનું આયોજન કરશે. સંગીત નાટક અકાદમી કલા પ્રવાહની શ્રેણી હેઠળ દેશમાં મંદિરની પરંપરાઓને પુનર્જીવિત કરવા માટે નવમી એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થતી પવિત્ર નવરાત્રિ દરમિયાન શક્તિએ સંગીત અને નૃત્યનો તહેવાર આ શીર્ષક હેઠળ ઉત્સવનું આયોજન કરી રહ્યું છે. શક્તિ ઉત્સવની શરૂઆત કામાખ્યા મંદિર ગુવાહાટીથી થશે અને તેનું સમાપન સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ હરસિદ્ધિ મંદિર, જયસીપુર, ઉજ્જૈન. જો તમને ખબર છે, કામાખ્યા મંદિર ગુવાહાટી આસામમાં આવેલું છે, બરાબર છે, અને ત્યાંની શરૂઆત અને સમાપન થશે ઉજ્જૈનમાં, હરસિદ્ધિ મંદિર છે ને ત્યાં. ઉજ્જૈન પરથી યાદ આવ્યું કે વિશ્વની સૌથી ઊંચી વૈદિક ઘડિયાળ પણ અહીંયા જ છે. તમને ખબર હોવી જોઈએ કે બાર વર્ષે જે ભારતમાં ચાર જગ્યાએ કુંભ મેળો યોજાય છે અલગ અલગ, એ ચાર જગ્યામાં એક ઉજ્જૈન છે. બાકીની ત્રણ જગ્યાઓ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચે દર્શાવેલ પૈકી કઈ કયો એક ભૌતિક ફેરફાર દર્શાવે છે? પાણીનું થીજી જવું. નીચે પૈકી કયું વિટામિન છે? તો રિબોફ્લાવિન. માહિતીનો વાહક તરીકે નીચે દર્શાવેલ પૈકી કયો સૌથી વધુ અસરકારક છે? Radio wave. અવકાશ યાત્રીને બહારનું અવકાશ કેવા રંગનું દેખાય છે? બ્લેક. બેકિંગ સોડા શું છે? સોડિયમ બાયકાર્બોનેટ એટલે બેકિંગ સોડા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં સામાજિક સુધારણા જંગની શરૂઆત ખાલી જગ્યાથી થયેલ જણાય છે. તો કોણે કરી છે? દુર્ગારામ મહેતા. કયા આદિવાસી લોકગાયિકાને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે? તો દિવાળીબેન ભીલને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે. નીચેનામાંથી કોણ સબલ્ટર્ન પરિપ્રેક્ષ્યના પ્રણેતા છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ગઈકાલે એમની જન્મજયંતિ હતી ને, એકસો તેત્રીસમાં નંબરની સમરસતા દિવસ. જે લોકોને જોવાનો બાકી હોય એમના વિશે બહુ ડિટેલમાં ભણાયેલું છે, તો એ ગઈકાલનો લેક્ચર, ગઈકાલનો વિડીયો જોઈ લેજો. ત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકોતેરની વહેલી સવારે દેશના કયા મહાન gujarati અણુવિજ્ઞાનીનું નિધન થયું હતું? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ. કમ્પ્યુટરની ગણતરીની ઝડપે ગણિતના પ્રશ્નોને હલ કરી શકનાર નીચેના પૈકી કોણ? તો શકુંતલા દેવી. I think એમના પર ફિલ્મ પણ બન્યું છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન કે ભારત સરકારના સાગરમાલા પ્રોજેક્ટ હેઠળ ઘોઘા પીપાવાવથી કયા શહેર વચ્ચે રોપેક્સ ફેરી સર્વિસ શરૂ કરવામાં આવશે? તો મુંબઈ વચ્ચે. તાજેતરમાં ભારતનો પ્રથમ ખાનગી પૃથ્વી અવલોકન ઉપગ્રહ કઈ કંપની દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે? ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડ દ્વારા. કઈ જગ્યાએથી? અમેરિકાના કેનેડી સ્પેસ સ્ટેશન પરથી. યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો, ગિફ્ટ સિટીના એમડીનું નામ શું છે? તો તપન રે છે. સેકન્ડ પ્રશ્ન હતો કે ભારત ગુજરાતમાં કલાગુરુ તરીકે કોણ ઓળખાય છે? તો યાદ રાખજો, રવિશંકર રાવળ એ કલાગુરુ. તમને પૂછે રવિશંકર વ્યાસ, તો એમને મૂક સેવક કહેવાય છે, રવિશંકર મહારાજ પણ કહેવાય છે. ત્રીજો પ્રશ્ન કે ફાયર માટેનો નંબર કયો છે? ટોલ ફ્રી નંબર અથવા તો ઇમરજન્સી નંબર કહી શકાય, એકસો ને એક. ચોથો પ્રશ્ન શું છે? વર્લ્ડ હિયરિંગ ડે, વિશ્વ શ્રવણ દિવસ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? ત્રીજી માર્ચના રોજ મનાવવામાં આવે છે વિશ્વ શ્રવણ દિવસ. વર્લ્ડ યુનિકોર્ન ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામાં નંબરનું? તો ત્રીજા નંબરનું. ભારતના કેટલા યુનિકોર્ન છે જે સામેલ છે? તો સડસઠ યુનિકોર્ન.
છઠ્ઠો પ્રશ્ન, સ્વિટ્ઝરલેન્ડ છે એનું કેપિટલનું નામ શું છે? તો ઝ્યુરિચ છે, બરાબર છે. સાતમા નંબરનો પ્રશ્ન, સાતમા નંબરનો પ્રશ્ન એવો હતો કે આપણે કુંભનો મેળો જે ચાર જગ્યાએ ભરાય છે અલગ અલગ જગ્યાએ, એ ચાર કઈ કઈ છે? એક તો ઉજ્જૈન કહી દીધું મેં તમને, ઉજ્જૈન, બીજું છે હરિદ્વાર, ત્રીજું છે નાસિક અને ચોથું છે પ્રયાગ. આ ચાર જગ્યાએ કુંભનો મેળો ભરાય છે અને દર બાર વર્ષે ભરાય. આપણા ગુજરાતની અંદર ભાડભૂત છે ભરૂચમાં, ત્યાં અઢાર વર્ષે મિની કુંભ મેળો ભરાય છે, અઢાર વર્ષે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, કયા દેશના અવકાશયાત્રીઓ ઓર ઓર્ટિમિસ પ્રોગ્રામના ભાગરૂપે અમેરિકાના નાસા ચંદ્ર મિશનમાં જોડાશે અને ચંદ્ર પર ઉતરશે? બહુ સરસ પ્રશ્ન છે. આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને રાષ્ટ્રીય મહિલા હોકી ટીમના કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? આ પણ બહુ અગત્યનો પ્રશ્ન છે પરીક્ષાની દ્રષ્ટિએ. જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને subscribe કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા જે પણ અભિપ્રાયો છે એ મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.